અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિ પર લાંબા સંઘર્ષ બાદ ભવ્ય મંદિર નિર્માણ થતાં સમગ્ર વિશ્વમાં હર્ષ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે અયોધ્યામાં આગામી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર વિશ્વમાં શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર તરફથી મોકલવામાં આવેલા ખાસ આમંત્રણ દરેક ઘરે પહોંચે તે માટે કાર્યકરોની મોટી ટીમ સ્વયંભૂ કામે લાગી છે જામનગર જિલ્લામાં વિવિધ ધાર્મિક સામાજિક સંગઠનો અને અગ્રણી સંસ્થાઓના પચીસસોથી ત્રણ હજાર મુખ્ય કાર્યકરો દ્વારા શ્રીરામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર સમિતિના નેજા હેઠળ જુદી જુદી ટીમો બનાવી અયોધ્યાથી આવેલા ખાસ અક્ષતકળશ ભગવાન શ્રીરામનો ફોટો અને આમંત્રણ પત્રિકા દ્વારા દરેક ઘરોમાં વસતા રામ ભક્તોને ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા આમંત્રણ પાઠવવા માટેનું આયોજન થયું છે જય શ્રી રામ રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના કાર્યકર ભરતભાઈ ડાંગરિયા અયોધ્યામાં રામ જન્મભૂમિ ઉપર જે ભવ્ય મંદિર બની ગયેલ છે જેની અંદર રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ થવા જઈ રહેલી છે જેનું અયોધ્યાથી અક્ષત રૂપે આમંત્રણ આવેલું છે જે આમંત્રણ ઘર ઘર સુધી પહોંચાડવા માટે એક મુખ્ય કાર્યકર્તાઓની બેઠક રાખવામાં આવેલી હતી જેની અંદર એક અક્ષતના કળશ છે રામ ભગવાનનું ચિત્ર છે અને એક પત્રિકા છે જે વિવિધ એરિયામાંથી વિવિધ એરિયામાંથી અગિયાર સેવકો અહીં ઉપસ્થિત રહેલા હતા એ કાર સેવકોના હસ્તે કાર્યકરોને આ અર્પણ આ અક્ષત અર્પણ કરેલા છે અને જામનગરની અંદર આ આનંદ ઉત્સવ ઉજવવા માટે ઓછામાં ઓછા પચીસોથી ત્રણ હજાર કાર્યકરોની નોંધણી થઈ ગયેલી છે જે કાર્યકરો લાગશે અને આપના ઘર ઘર સુધી આમંત્રણ પહોંચાડશે